લ્યો બોલો, ચોર ચોરી કરવા ગયો અને ત્રીજા માળે ફસાઈ ગયાની ઘટના પ્રકાશમાં આવી હતી. વાત જાણે એમ છે કે સુરતના અશ્વની કુમાર વિસ્તારમાં આવેલા એક બંધ મકાનના ત્રીજા માળે ચોર ચોરી કરવા ગયો હતો. ત્યાં જ મહિલાની નજર પડતા ચોર ચોરની બૂમો પાડી હતી, જેથી ચોર ત્રીજા માળે પાઇપ પરથી બીજા માળે મકાનની ગેલેરીમાં પહોંચી ગયો હતો. જોકે બીજા માળે મકાન બંધ હોવાથી ગેલેરીમાં ચોર ફસાઈ ગયો હતો. સમગ્ર ઘટનાથી સ્થાનિક મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી અને સમગ્ર ઘટનાનો તાગ મેળવી ફાયર વિભાગની મદદ માંગી હતી, જેથી ફાયરના જવાનો દોરડું બાંધી ચોરને નીચે ઉતારી પોલીસને સોંપ્યો હતો. જ્યારે પોલીસે ચોર ઇસમનો કબજો લઈ વધુ તપાસ શરૂ કરી હોવાની વિગત જાણવા મળી હતી.
वराछा पुलिस स्टेशन के अश्विनी कुमार हद में एक ऐसा मामला सामने आया है कि एक आदमी जो है वो चोरी करने गया और वो बालकनी में फंस गया। तो घटना की पूरी विगत ऐसी है कि वो एक मेंटली चैलेंज्ड एक आदमी है जो कि इधर उधर रखड़ रहा था और वो लोग उस पर हल्ला करने लगे तो वो डर के मारे वहाँ पे जाके छुप गया। ये घटना की पूरी वारदात है और जो भी फरियादी है उनको हमने पुलिस स्टेशन बुलाया, उस बंदे को भी पुलिस स्टेशन हम लेके आए और उनको जब पता चला कि ये मेंटली चैलेंज्ड है और वो चोर नहीं है तो उन्होंने स्टेटमेंट, वीडियो स्टेटमेंट में बोला है कि हमें कोई फरियाद नहीं करनी और वो चोर नहीं था।